મિત્રો, કહેવાય છે કે જો દિવસની શરૂઆત સારી થાય તો દરેક કામ સફળ થઈ જાય છે. પરંતુ સવારના સમયમાં જાણતા અજાણતા ઘણી વખત અમુક લોકો એવી ભૂલો કરી બેસે છે જે તેમના કામ અને સ્વાસ્થ્યને પણ પ્રભાવિત કરે છે. તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં અમુક એવા કાર્યો વિશે જણાવવામાં આવ્યું છે જેને સવારમાં જાગતાની સાથે જ બિલકુલ ના કરવા જોઈએ. મિત્રો, આવો વિસ્તારપૂર્વક જાણીએ. એકવાર માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, કૃપા કરીને મને તે જણાવવાની કૃપા કરો કે કોઈ વ્યક્તિ જીવનભર ગરીબ કેમ રહે છે અને કોઈ વ્યક્તિ અચાનક ધનવાન કેમ બની જાય છે, તેનું શું રહસ્ય છે? મિત્રો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી, તમારો આ પ્રશ્ન આખા જગત માટે કલ્યાણકારી છે, કારણ કે આજે હું તમને મનુષ્યના જીવનભર ગરીબ રહેવાના તે ચાર કારણો વિશે જણાવું છું જે મનુષ્ય સવારે ઉઠતાની સાથે જ કરવા લાગે છે. મનુષ્ય આ ચાર આદતોને સુધારી લે તો તેને જીવનમાં ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. હે દેવી, આ વાતને વિસ્તારથી સમજવા માટે હું તમને એક કથા સંભળાવું છું, પણ આ કથાને તમારે અધવચ્ચે ના છોડવી જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક સાબિત થાય છે. મિત્રો, પછી માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, તમે નિશ્ચિત થઈને એ કથા સંભળાવી, હું તેને ધ્યાનપૂર્વક અંત સુધી અવશ્ય સાંભળીશ. તો મિત્રો, તમે પણ આ કથાને ધ્યાનપૂર્વક અંત સુધી જરૂરથી સાંભળજો. આજની આ વિડીયોમાંથી તમને ખૂબ જ સારો બોધ મળવાનો છે, તો આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ કથાનો પ્રારંભ કરતા કહે છે કે હે દેવી, પ્રાચીન કાળની વાત છે. એક નાનકડા ગામમાં એક સાધુ મહારાજનો આશ્રમ હતો. સાધુ મહારાજ તેમની ગહેરી સમજ અને જીવનના ગૂઢ રહસ્યોને જાણવાની ક્ષમતા માટે જાણીતા હતા. તેમની પાસે દૂર દૂરથી લોકો પોતાની સમસ્યાઓનું સમાધાન પૂછવા આવતા હતા. તે જ ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો કે જેનું નામ રામ હતું. તે તેની પત્ની સીતા અને બે બાળકો સાથે રહેતો હતો. રામુનું જીવન અત્યંત કઠિનાઈઓથી ભરેલું હતું. તેની પાસે ખેતી કરવા માટે ખૂબ જ ઓછી જમીન હતી, જે પથ્થરો અને કાંટાવાળી હતી, અને આવી જમીન પર ખેતી કરવી રામુ માટે કોઈ આસાન કાયલમ ન હતું, પરંતુ તે પૂરી કોશિશ કરતો હતો.
રામુ સવારે મોડા ઉઠતો હતો અને તેના દિવસની શરૂઆત કોઈ આયોજન વગર કરતો હતો અને તે તેની આળસમાં તેના કાર્યોને ટાળી દેતો હતો. તેના ખેતરમાં યોગ્ય સમયે તે કોઈ પાક વાવતો ન હતો અને તેની દેખભાળ પણ સારી રીતે કરતો ન હતો. આળસના કારણે તેને અવારનવાર નુકસાન થતું હતું અને આ જ કારણે પરિવાર માટે પૂરતું અનાજ મેળવવા ખૂબ જ કઠિન પડતું હતું. રામુની પત્ની સીતા એક મહેનતી અને સહનશીલ સ્ત્રી હતી, જે રોજ સવારે જલ્દી ઉઠીને ઘરના બધા કામ કરતી હતી, જેમ કે પાણી ભરવું, બાળકોને તૈયાર કરવા, જમવાનું બનાવવું. સીતા ઈચ્છતી હતી કે રામુ તેના જીવનમાં બદલાવ લાવે, પરંતુ તે પોતાની આદતોને બદલવા તૈયાર ન હતો. તેનું ઘર માટીનું બનેલું હતું અને ચોમાસામાં તેના ઘરમાં પાણી ટપકતું હતું. વરસાદના દિવસોમાં સીતા અને બાળકોને ઘરમાં રાત રાતભર જાગીને પસાર કરવી પડતી હતી. રામુની દીકરી સ્કૂલ જવા યોગ્ય થઈ ગઈ હતી, પરંતુ રામુ પાસે એટલા પૈસા ન હતા કે તેને ભણાવી શકે. તેનો દીકરો હતો તે નાનો હતો અને તે અવારનવાર બીમાર રહેતો હતો. રામુની આ હાલત જોઈને ગામવાળા તેને સમજાવતા અને ઉત્સાહિત કરતા. અમુક લોકો તેને આળસુ કહેતા તો અમુક તેની કિસ્મતને દોષ આપતા હતા. રામુ પોતાની જાતને ખૂબ જ નિરાશ અને અસહાય મહેસૂસ કરતો હતો. તે દરરોજ રાત્રે એમ વિચારતા સૂઈ જતો હતો કે તેનું જીવન ક્યારે બદલાશે, પરંતુ બીજા દિવસની સવારે પણ તે જ રીતે તેનો દિવસ પસાર થતો હતો. એક દિવસ ગામમાં આ ખબર ફેલાઈ ગઈ કે સાધુ મહારાજ ગામની પાસે આશ્રમમાં આવે છે અને તે લોકોની સમસ્યાઓનું સમાધાન કરે છે. સીતાએ રામુને આગ્રહ કરીને કહ્યું કે તમે સાધુ મહારાજની પાસે જાવ, તે જરૂર તમારી મદદ કરશે. પહેલા તો રામુ ના કહી રહ્યો હતો, પરંતુ અંતમાં તે આશ્રમ જવા માટે તૈયાર થઈ ગયો. રામુ સાધુ મહારાજની પાસે પહોંચી તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને પોતાની ગરીબી અને સમસ્યાઓ વિશે જણાવ્યું. રામુએ કહ્યું, મહારાજ, હું ખૂબ જ ગરીબ છું, દિવસ રાત મહેનત કરું છું, પરંતુ તો પણ જીવનમાં ખુશાલી આવતી નથી. કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. મિત્રો, સાધુ મહારાજે રામુને જોયો અને હસીને કહ્યું કે રામુ, ગરીબી માત્ર ધનની નથી હોતી, આ મન અને આદતોની અવસ્થાનું પ્રતિબિંબ હોય છે. જો તું ઈચ્છે તો હું તને ચાર એવી આદતો વિશે જણાવી શકું છું જેના કારણે તું હંમેશા ગરીબ બનેલો રહીશ, અને જો આ આદતોને તું છોડી દઈશ તો તારા જીવનમાં બદલાવ આવી શકે છે. મિત્રો, પછી રામુ કહે છે, મહારાજ, કૃપા કરીને મને એ ચાર આદતો વિશે જલ્દીથી જણાવો. પછી સાધુ મહારાજ કહે છે, તો સાંભળ રામુ.
જ્યારે મનુષ્ય સવારે ઉઠીને આળસમાં રહે છે અને પોતાના દિવસની શરૂઆત સારી રીતે નથી કરતો, તો તેનું જીવન હંમેશા દુષ્કર રહે છે. એક નાનકડી કથાના માધ્યમથી હું તને સમજાવવાનો પ્રયાસ કરું છું. ઘણા સમય પહેલા એક રાજા પોતાના રાજ્યમાં ખેડૂતોને આળસના કારણે થવાવાળા નુકસાન વિશે શીખવવા માંગતો હતો. તેણે એક દિવસ સવારે સૂરજ ઉગ્યા પહેલા મહેલના મુખ્ય દ્વારની બહાર સોનાના સિક્કા અને રત્નો રાખીને ઘોષણા કરી દીધી કે જે સૌથી પહેલા આવીને આ ખજાનાને લઈ જઈ શકે છે. પરંતુ મોટા ભાગના ખેડૂતો આળસના કારણે મોડા ઉઠતા હતા અને જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા તો ખજાનો પહેલાથી જ કોઈ લઈ ગયું હતું. એક વૃદ્ધ કિસાન જે હંમેશા સવારે જલ્દી ઉઠતો હતો અને તે સૌથી પહેલા પહોંચી ગયો અને તેણે રાજાના ઇનામને પ્રાપ્ત કરી લીધું. રાજાએ બધા ખેડૂતોને કહ્યું કે જે આળસ કરે છે તે પોતાના જીવનમાં મહત્વપૂર્ણ અવસરોને ખોઈ દે છે. સમય પર જાગી જવું અને કાર્યની શરૂઆત કરી દેવી એ જ સફળતાની ચાવી છે. રામુએ માથું ઝુકાવીને સ્વીકાર કર્યો કે તે પોતે પણ સવારે મોડા સુધી સૂઈ રહે છે અને દિવસભર આળસમાં રહે છે. સાધુ મહારાજને તેણે સવારે જલ્દી ઉઠવાનું અને દિવસની શરૂઆત ઊર્જા અને ઉત્સાહ સાથે કરવાનું વચન આપ્યું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્ત હોય તો આ વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટમાં જય માં લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખી દો. પછી મિત્રો, સાધુ મહારાજે કહ્યું કે બીજી આદત છે નકારાત્મક વિચારસરણી. જો કોઈ મનુષ્ય સવારે ઉઠતાની સાથે જ પોતાના મનમાં ચિંતા, ભય અને અસંતોષના વિચાર લાવે છે, તો તેની પૂરી ઊર્જા નષ્ટ થઈ જાય છે. પછી સાધુ મહારાજે કહ્યું કે એક વખતે એક વ્યાપારી એ સાધુ મહારાજને પોતાની સમસ્યા જણાવી. તેણે કહ્યું કે મારો વ્યાપાર દિવસે ને દિવસે ઓછો થતો જઈ રહ્યો છે. મને સમજમાં નથી આવી રહ્યું કે આવું કેમ થઈ રહ્યું છે. સાધુ મહારાજે તેને દરરોજ સવારે પોતાના વિચારોનું ધ્યાન રાખવાનું કહ્યું. તેમણે તે વ્યાપારીને એક દિવસ તેમની પાસે બોલાવીને કહ્યું કે સવારના પહેલા કલાકમાં તું શું વિચારે છે? વ્યાપારી એ કહ્યું કે હું વિચારું છું કે આજે પણ નુકસાન થશે. સાધુ મહારાજે તેને સમજાવ્યો કે તારા નકારાત્મક વિચારો જ તારા કાર્યોને પ્રભાવિત કરી રહ્યા છે. સવારે ઉઠતાની સાથે જ એમ વિચાર કે આજનો દિવસ સારો રહેશે. એ વેપારીએ પોતાની વિચારસરણી બદલી અને ધીમે ધીમે તેનો વ્યાપાર વધવા લાગ્યો. જ્યારે રામુએ આ વાત સાંભળી તો તેણે કહ્યું કે મહારાજ, સાચી વાત છે, હું પણ સવારે ઉઠતાની સાથે જ મારી સમસ્યાઓ વિશે વિચારવા લાગુ છું. આજથી હવે હું આદતને પણ બદલવાનો પ્રયાસ કરીશ. મિત્રો, સાધુ મહારાજે કહ્યું, ત્રીજી આદત છે અનુશાસન.
જો કોઈ વ્યક્તિ પોતાના સમય અને કાર્યોમાં અનુશાસન નથી રાખતો, તો તેને પોતાની મહેનતનું ફળ ક્યારેય નથી મળતું. મિત્રો, પછી સાધુ મહારાજે એક કથા સંભળાવી. એક યુવાન શિષ્યે પોતાના ગુરુને પૂછ્યું, ગુરુજી, હું મારા જીવનમાં સફળ કેવી રીતે થઈ શકું છું? ગુરુજીએ જવાબ આપ્યો કે દરરોજ સવારે સૂરજ ઉગતા પહેલા જાગી જાવ અને ધ્યાન કરવું અને પોતાના દિવસની યોજના બનાવી. શિષ્ય એ શરૂઆતના થોડા દિવસો તો આવું કર્યું, પરંતુ પછી તેણે આળસના કારણે અનુશાસન છોડી દીધું. ગુરુએ શિષ્યને બોલાવીને સમજાવ્યો કે સફળતા માત્ર મહેનતથી નથી મળતી, પરંતુ નિયમિતતા અને અનુશાસનથી આવે છે. જો તું સમયની કદર નહીં કરું તો સમય તારી કદર નહીં કરે. શિષ્ય એ ગુરુની વાત માની અને અનુશાસનની સાથે પોતાના જીવનને વ્યતીત કરવાનો નિર્ણય કર્યો અને ધીમે ધીમે તેણે તમામ લક્ષ્યોને પ્રાપ્ત કર્યા. મિત્રો, રામુએ પણ મહેસૂસ કર્યું કે તેની દિનચર્યા અવ્યવસ્થિત હતી. તેને સાધુ મહારાજને વચન આપ્યું કે તે પોતે પણ અનુશાસનનું પાલન કરશે. અંતમાં સાધુ મહારાજે કહ્યું, ચોથી આદત છે અસંગતિ. જો તું દરેક દિવસે કંઈક નવી શરૂઆત કરે છે, પરંતુ તેને પૂરી નથી કરી શકતો, તો તારું જીવન હંમેશા અધૂરું રહેશે. અને આ વાતને સારી રીતે સમજાવવા માટે સાધુ મહાત્માએ રામુને એક કથા સંભળાવી. એક વ્યક્તિએ તેના ગામમાં એક સુંદર બગીચો બનાવવાનું સપનું જોયું. એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સાવરણીને હંમેશા ઘરમાં સંતાડીને રાખવી જોઈએ. તમારે ભૂલથી પણ ખુલ્લા સ્થાન પર સાવરણીને ન છોડવી જોઈએ. સાવરણીને ખુલ્લી જગ્યામાં રાખવી ખૂબ જ મોટો અપશુકન માનવામાં આવે છે. તેથી હંમેશા કોશિશ કરવી જોઈએ કે ઘરમાં સાવરણીને એવી જગ્યાએ સંતાડીને રાખવી જોઈએ કે બહારથી આવનાર કોઈપણ વ્યક્તિની તે સાવરણી પણ નજર ના પડે. મિત્રો, ઘણા લોકો સાવરણીને પોતાના બેડ અથવા પલંગની નીચે રાખી દેતા હોય છે, પરંતુ આમ કરવું બિલકુલ યોગ્ય નથી હોતું. આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ તમારા ઘરમાં જન્મ લઈ શકે છે. તમારા ઘરમાં રહેલ કોઈ નાનું બાળક અચાનકથી ઘરમાં સાવરણી લગાવવા લાગે તો સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં મહેમાનનું આગમન થવાનું છે. આ સાવરણીથી જોડાયેલ શુકન અને અપશુકન હોય છે. સૂર્યાસ્ત થતા પહેલા ઘરમાં નિયમિત રૂપથી પોતું લગાવવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનો નિવાસ થવા લાગે છે. પોતું લગાવતા સમયે તે પાણીમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાથી તમારા ઘરમાં સદાય સુખ સમૃદ્ધિ બની રહે છે.
અને ઘરમાં ગમે તેટલી નકારાત્મક ઉર્જા હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સદાય સુખ શાંતિનો માહોલ બન્યો રહે છે. મિત્રો, ઘણીવાર ઘણા લોકો કોઈ ગાય, ભેંસ અથવા કોઈ જાનવરને સાવરણીથી મારતા હોય છે, પરંતુ આવું ક્યારેય ન કરવું જોઈએ. જો તમારા ઘરમાંથી કોઈ વ્યક્તિ કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યું હોય તો તેના ગયા બાદ તરત જ તમારે ઘરમાં ભૂલથી પણ સાવરણી ન લગાવવી જોઈએ. ઓછામાં ઓછું તમારે થોડા કલાક પછી જ સાવરણી લગાવવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ તમારા ઘરમાંથી બહાર જાય છે અને તરત જ સાવરણી લગાવી શાસ્ત્રોમાં યોગ્ય માનવામાં આવતી નથી. એવું કહેવામાં આવે છે કે આમ કરવું મૃત્યુનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, સાવરણીને ક્યારે પણ ઊભી રાખીને ન મૂકવી જોઈએ. ઘણા લોકો દિવાલના ટેકે સાવરણી મૂકી દેતા હોય છે, પરંતુ આ એક અપશુકન હોય છે અને ઘરમાં નકારાત્મક તથાને આમંત્રણ આપે છે. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા હોય અને ઈચ્છો છો કે તે ઘર તમારા માટે સૌભાગ્ય લઈને આવે, તો જ્યારે તમે ગૃહ પ્રવેશ કરો તો પોતાની સાથે સાવરણી જરૂર લઈ જવી જોઈએ. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. જ્યારે તમે સાવરણીને ઘરની અંદર લઈને જાવ છો તો તેનો મતલબ હોય છે કે માતા લક્ષ્મી પણ તમારા નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે. સાવરણી લગાવવાનો સમય પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. ખાસ કરીને સૂર્યાસ્તના સમય અથવા સૂર્યાસ્ત થયા તરત જ બાદ સાવરણી ક્યારેય ન લગાવવી જોઈએ. એવી માન્યતા છે કે આ સમયે સાવરણી લગાવવાથી માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં કોઈની ખરાબ નજર ન લાગે અને નકારાત્મક શક્તિઓનો પ્રવેશ ના થાય, તો તમે એક નાનકડો ઉપાય કરી શકો છો. રાતના સમયે જ્યારે પણ ઊંઘવાની તૈયારીમાં હોય ત્યારે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે એક સાવરણી રાખી દેવી જોઈએ. આવું કરવાથી જે પણ નકારાત્મક ઉર્જા ઘરની આસપાસ હોય છે તે સાવરણીમાં સમાઈ જાય છે અને ઘરથી દૂર રહે છે. પરંતુ યાદ રાખો કે સવાર થતાની સાથે જ તે સાવરણીને ત્યાંથી હટાવી દેવી જોઈએ અને કોઈ જગ્યાએ સંતાડીને રાખી દેવી જોઈએ, જેથી કોઈની નજર તે સાવરણી ઉપર ન પડે. જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો આ એક ખૂબ જ ખાસ ઉપાય છે. કોઈ પણ મોટો તહેવાર હોય અથવા તો કોઈ વિશેષ જ્યોતિષ ઘટના, જેમ કે ગ્રહણ, પૂર્ણિમા, અમાવસ્યા અથવા કોઈ શુભ યોગ, અને શુક્રવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ચાર વાગે જાગીને તમારે ત્રણ એકદમ નવી સાવરણી લઈને કોઈ નજદીકના મંદિરે જવાનું છે.
પરંતુ ધ્યાન રાખો કે તે સાવરણીને કોઈ જોઈ ન શકે અને ગુપ્ત રૂપથી તમારે તે સાવરણીને મંદિરમાં છોડીને આવી જવાનું છે. મિત્રો, ગુપ્ત દાનને શાસ્ત્રોમાં ખૂબ જ પુણ્યદાયક અને ફળદાયક બતાવવામાં આવ્યું છે. આ એક નાનકડું કામ જો તમે પૂરી શ્રદ્ધા અને નિયમથી કરી લો છો તો માતા લક્ષ્મીની કૃપા નિશ્ચિત રૂપથી તમારા જીવનમાં બની રહે છે. તો મિત્રો, આ હતા સાવરણી વિશેના કેટલાક મહત્વપૂર્ણ ઉપાય. આશા છે કે આજની આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.